નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હ્યુમન બોડી અને એ બોડી કે જ્યાં કેમિકલ ફેક્ટર ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. ક્યારેક ક્યારેક અનેક રોગોનો શિકાર પણ આ હ્યુમન બોડી એટલે કે માનવ શરીર બનતું હોય છે. ઓગણત્રીસ તારીખ વર્લ્ડ સ્ટ્રોક ડે. બીપીના જે દર્દીઓ હોય, એટલે કે જેને બ્લડ પ્રેશર હોય, એની સાથે સાથે ઘણી બધી રીતે લોકોને સ્ટ્રોક આવતો હોય છે, બ્રેઇન સ્ટ્રોક આવતો હોય છે. આ સ્ટ્રોકથી બચવા માટે શું કરવું જોઈએ, સ્ટ્રોક કોને આવી શકે છે, બ્રેઇન સ્ટ્રોક આવ્યા પછી કેવા પ્રકારની સારવાર કરવી જોઈએ, તે તમામ ચર્ચા કરવા માટે અમારી સાથે હાલ અત્યારે ઝાયડસ હોસ્પિટલથી ડૉક્ટર ભગવતી સર અને ડૉક્ટર ચતુર્ભુજ સર અમારી સાથે જોડાયા છે. તેઓની સાથે વિશેષ વાતચીત કરવી છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું. પહેલાં તો આપણી પાસેથી એ જાણવા ઈચ્છીશ કે વર્લ્ડ સ્ટ્રોક ડે છે, સ્ટ્રોકની સાદી અને સિમ્પલ ભાષા શું છે, સ્ટ્રોક કોને કહેવાય?
સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલના બધી દર્શક મિત્રોને નમસ્કાર. આ અમે આજે વર્લ્ડ સ્ટ્રોક ડે, કે જેને આપણે ગુજરાતીમાં આંતરરાષ્ટ્રીય પક્ષાઘાત દિવસ કહી શકીએ, એના ઉપલક્ષમાં પબ્લિક અવેરનેસને માટે આ પ્રોગ્રામ ગોઠવાયો છે. એના માટે સ્પાર્ક ટુડેનો અમે ધન્યવાદ કરીએ છીએ. સ્ટ્રોક, જેને કે આપણે ગુજરાતીમાં પક્ષાઘાત કે લકવા કે પેરાલિસિસની પ્રોબ્લેમ કહેવાય, એ જનરલી બ્રેનમાં જે લોહી જતી નસ એને બ્લોક થવાથી કે નસ ફાટી જવાથી જે સિમ્ટમ આવે એને આપણે સ્ટ્રોક કહીએ છીએ. અને સાદી ભાષામાં કહીએ કે ભાઈ, હાર્ટ એટેકનું તો બધાને ખ્યાલ જ હોય કે ભાઈ, હાર્ટની લોહી જતી નસ બ્લોક થાય તો પેશન્ટને હાર્ટ એટેક આવે. એવી રીતે જો બ્રેનમાં લોહી જતી લઈ જતી નસ બ્લોક થાય કે એક નસ ફાટી જાય અને એના કારણે જે સિમ્ટમ આવે એને આપણે બ્રેન સ્ટ્રોક. સ્ટ્રોક એટલે સડનલી ભાઈ સ્ટ્રાઇક કરવું, એટલે એને આપણે બ્રેન સ્ટ્રોક કહીએ છીએ કે ભાઈ, બ્રેનની અંદર ઓર બ્રેનની ઉપર સડન હુમલો થાય અને એના કારણે જે સિમ્ટમ આવે એને આપણે સાદી ભાષામાં બ્રેન સ્ટ્રોક કહી શકીએ.
સર, બ્રેઇન સ્ટ્રોક આવવાના કયા કારણો, કયા કઈ વસ્તુ એવી પરિબળ છે કે એને સ્ટ્રોક લાવી શકે છે? એમ બીપી સિવાય બીજી કઈ વસ્તુની ચર્ચા કરી શકે?
એટલે હવે સ્ટ્રોક આપણે જો જોવા જઈએ તો આમ બે પ્રકારના હોય, જે મેં આપણે ચર્ચા કરી. એક તો હોય કે નસ બ્લોક થઈ જાય, લોહી લે જતી નસમાં બ્લોક થઈ જાય. એના જે મેઇન રિસ્ક ફેક્ટર, જે જે હાર્ટ એટેકના જે ફેક્ટર હોય છે એ જ રિસ્ક ફેક્ટર સ્ટ્રોકના પણ હોય છે. એમાં થોડા ઘણા રિસ્ક ફેક્ટર છે કે જે આપણે મોડિફાઈ ના કરી શકીએ, બદલી ના શકીએ, કે જ્યારે જ્યારે જેમ જેમ ઉંમર વધે એમ એમ નસો થોડી જાડી થાય, નસોમાં કોલેસ્ટ્રોલ જામે, એટલે ઉંમર તો આપણી વધવાની છે, એને આપણે રિવર્સ ના કરી શકીએ. એવી રીતે ઘણા બધા જેનેટિક ફેક્ટરને કારણે પણ સ્ટ્રોક આવતો હોય. પણ એને સિવાયના જે મહત્ત્વના વસ્તુઓ છે કે જેને આપણે કંટ્રોલ કરી શકીએ અને જેના કારણે આપણે સ્ટ્રોક લાવવાનું રિસ્ક ઘટાડી શકીએ કે સ્ટ્રોકને પ્રિવેન્ટ કરી શકીએ. એ જે સૌથી અગત્યના રિસ્ક ફેક્ટરો છે એમાં જે સૌથી બે અગત્ય છે કે ભાઈ અનકન્ટ્રોલ ડાયાબિટીસ અને અનકન્ટ્રોલ બ્લડ પ્રેશર, કે ભાઈ ડાયાબિટીસ કંટ્રોલ નહીં અને બ્લડ પ્રેશર કંટ્રોલ નહીં. આ બે એવી બીમારીઓ છે કે જેને અમે મેડિકલ ભાષામાં સાયલન્ટ કિલર કહેતા હોઈએ છીએ કે ભાઈ આના મોટા ભાગે સિમ્ટમ કંઈ હોતા નથી અને જ્યારે આપણે ચેક કરાવીએ ત્યારે જ આપણે ખબર પડે કે ભાઈ પેશન્ટને બ્લડ પ્રેશર છે કે ડાયાબિટીસ છે. અને આ સ્ટ્રોક થવાના આ સૌથી અગત્યના મેઇન બે રીઝન છે. એટલે મારી બધા જ દર્શક મિત્રોને એવી સલાહ છે કે ભાઈ એક ઉંમર પછી, એટલે ચાળીસ કે પિસ્તાળીસ વર્ષની ઉંમર પછી એટલીસ્ટ ત્રણ મહિનામાં એકવાર બ્લડ પ્રેશર ચેક કરાવવું અને વર્ષમાં એકવાર એટલીસ્ટ સુગર ચેક કરાવવું, એ બહુ અગત્ય છે. એનાથી આપણે લગભગ પચાસથી સાઠ ટકા જેવા સ્ટ્રોક પ્રિવેન્ટ કરી શકીએ. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ સિવાય કોલેસ્ટ્રોલનું વધવું અને એ કોલેસ્ટ્રોલ જનરલી જેનું વજન વધારે હોય, જે લોકો એક્સરસાઇઝ ના કરતા હોય, સિડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, ખુરશી પર બેઠા રહેવાની જે લાઈફસ્ટાઈલ હોય, એમાં ઓબ્વિયસલી સ્ટ્રોક થવાનું રિસ્ક વધી જતું હોય છે. અને એના જે એનાથી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જે આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ એ સૌથી ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર છે સ્મોકિંગ, કે ભાઈ ધૂમ્રપાન. એ ધૂમ્રપાન ખાલી હાર્ટ એટેક કે ઘણા બધા કેન્સરની સિવાય સ્ટ્રોકનો પણ રિસ્ક બહુ વધારે છે. તો એટલીસ્ટ આપણે એવું કે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ ચેક કરાવવાની સાથે સાથે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ અને આપણે ધૂમ્રપાન એટલીસ્ટ કમ્પ્લીટલી છોડી દઈએ તો એનાથી આપણે સ્ટ્રોકનું રિસ્ક ઘણું બધું ઘટાડી શકાય છે.
સર
એને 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 સિવાય એક જે બીજું આપણે બ્રેન સ્ટ્રોક જેને કે નસ ફાટી જવાને કારણે, જેને આપણે બ્રેન હેમરેજ કહીએ છીએ, એવું એંસી ટકા કેસમાં બ્રેન હેમરેજ થવાનું કારણ બ્લડ પ્રેશરનો કંટ્રોલ ન થવું છે. અને અમારી પાસે જે પેશન્ટ આવે છે બ્રેન હેમરેજના, અને એમાંથી લગભગ પચાસથી સાઠ ટકાને ખબર નથી હોતી કે એમનો બ્લડ પ્રેશર આટલું વધી ગયેલું છે. અને એકવાર હેમરેજ થઈ જાય તો એ બહુ લાઈફ થ્રેટનિંગ, લાઈફનો રિસ્ક પણ હોય છે. એટલે અગત્યનું પાછો કહીશ કે ભાઈ બ્લડ પ્રેશર રેગ્યુલરલી ચેક કરાવવું બહુ જ અગત્યનું છે.
સર લાક્ષણિકતા વિશે વાત કરી છે કે કોઈ વ્યક્તિને બ્રેઇન હેમરેજ થયું છે કે એક સ્ટ્રોક આવ્યો છે, કયા પ્રકારની લાક્ષણિકતા તેનામાં જણાય છે, કયા કયા પ્રકારે બોડીમાં તેના ચેન્જીસ હોય છે?
હવે જે બ્રેન સ્ટ્રોક એટલે આપણે સમજીએ કે ભાઈ નસ બ્લોક થઈ ગઈ કે નસ ફાટી ગઈ, જે હેમરેજ થયો, તો એનો પહેલો તો અગત્યનું છે કે ભાઈ પેશન્ટને એકદમ અચાનક જ સિમ્ટમ આવશે. ઊભો પેશન્ટ તમારી જે મારી જેમ વાત કરી રહ્યા છે, ચાલી રહ્યા છે કે ઘરમાં બેઠા છે, અને એમાં તરત જ બ્રેનના સિમ્ટમ આવે, તો એ આપણે અનલેસ પ્રૂવડ અધરવાઇઝ એ બ્રેન સ્ટ્રોકના સિમ્ટમ હોય.
હવે સ્ટ્રોકના સિમ્ટમ જે છે કે બ્રેનની કઈ જગ્યામાં નસ ફાટે, બ્રેનના અલગ અલગ ભાગમાં અલગ અલગ ફંક્શન હોય, એટલે બ્રેનની કઈ જગ્યાની નસ બ્લોક થઈ છે કે કઈ જગ્યામાં નસમાં હેમરેજ થયું છે એના પ્રમાણે સિમ્ટમ હોતા હોય. પણ એંસીથી નવ ટકા કેસમાં આ સિમ્ટમ જે છે આપણે એને પેરાલિસિસ કે એક બાજુનો વીકનેસ જે કહીએ કે ભાઈ એક બાજુનો મોઢો પડી ગયો હોય તરત, એક બાજુનો હાથમાં કમજોરી આવી જાય, કે એક સાઈડના પગમાં ના ચાલવાનું કે પ્રોબ્લેમ થાય, તો એ સ્ટ્રોકનું અગત્યનું સિમ્ટમ છે. એને સિવાય સડનલી બેલેન્સનું જવું કે ભાઈ અવાજનું બદલાઈ જવું એ સ્ટ્રોકના સિમ્ટમ છે. જનરલ પબ્લિક માટે અમે સ્ટ્રોકની જે ઓર્ગેનાઇઝેશન છે એક નાનું સૂત્ર બનાવ્યું છે, નિમોનિક જેને આપણે કહીએ કે યાદ રાખવા માટે, એ બી ફાસ્ટ રૂપે આપણે યાદ રાખી શકીએ. બી ફાસ્ટ, બી ફાસ્ટ એટલે બી એટલે બેલેન્સ, કે સડનલી કોઈનું બેલેન્સ જાય. ઈ એટલે આઈઝ, કે સડનલી આઈમાં આંખમાં દેખાવામાં, એક બાજુ દેખાવામાં, એક આંખમાં દેખાવામાં પ્રોબ્લેમ થાય. ફાસ્ટમાં એફ એટલે ફેસ, એ એટલે આમ સડન એક સાઈડનો મોઢાનું પડી જવું કે હાથના કમજોરી આવી. અને એસ એટલે કે સ્પીચ, કે સડનલી સ્પીચનું જવું. આ અને ટી એટલે ટાઈમ છે. આપણે ચર્ચા કરશું કે ભાઈ ટાઈમ છે એના માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે જો બધા જ પબ્લિક એટલીસ્ટ આટલું યાદ રાખે કે બી ફાસ્ટ એટલે કોઈ પણ એક સડનલી આવી રીતે સિમ્ટમ આવે અને જે આ બી ફાસ્ટમાં લાગુ પડતા હોય તો આપણે ધારી લેવાનું છે કે એને સ્ટ્રોક છે અને એને તરત જ ઇમરજન્સી સારવારની જરૂર હોય છે.
ओके, हमारे साथ भगवती सलगोत्रा सर भी जुड़े हुए हैं, उनसे भी बातचीत करनी है। सर, क्या कहना चाहोगे स्ट्रोक के लिए कैरेक्टरिस्टिक्स, लाक्षणिका के बारे में बात की। अभी किसी बंदे को या किसी इंसान को स्ट्रोक आ गया है, इमरजेंसी हॉस्पिटल ले जाना पड़ता है, तो उस टाइम कौन किस प्रकार की ध्यान रखनी है?
एक तो जैसे हमने चर्चा की, स्ट्रोक आते ही बहुत ही अर्जेंट सिम्टम्स आ जाएंगे। पेशेंट कॉन्शियस भी हो सकता है और अनकॉन्शियस भी हो सकता है उस वक्त। तो ऐसे केस में जैसे ही पता चल गया या सस्पिशन है कि ये स्ट्रोक है, अर्जेंटली नज़दीकी हॉस्पिटल में पहुंच जाना चाहिए। यूजुअली स्ट्रोक रेडी हॉस्पिटल में पहुंचना ज़्यादा ज़रूरी है, जो कि स्ट्रोक हैंडल करने के लिए सक्षम हो। जैसे कि आ, हमारा हॉस्पिटल भी, Zydus Hospital is also stroke ready hospital, कि तुरंत पेशेंट वहाँ पहुँचे तो उसकी अर्जेंट सारवार होती है। जैसे कि हमने पहले चर्चा किया कि स्ट्रोक ब्लीडिंग का स्ट्रोक हो सकता है या नाड़ी चोक होने का स्ट्रोक हो सकता है। दोनों ही केस में सारवार शुरू करने से पहले स्कैन होना ज़रूरी है तुरंत, ताकि ये तो पता चले कि ब्रेन में ब्लीडिंग हुई है या क्लॉटिंग या नाड़ी चोक हो गई है। तो इसलिए स्ट्रोक में बहुत लोग, जैसे कि मिर्गी में लोग कुछ ना कुछ सुंघाते हैं, स्ट्रोक में भी अपने हिसाब से कोई ट्रीटमेंट करता रहता है। वो सब करने की जगह जल्द से जल्द हॉस्पिटल पहुँचे, क्योंकि स्कैन के बगैर कोई रास्ता नहीं है ये जानने का कि ब्रेन में ब्लीडिंग हुई है या नाड़ी चोक हो गई है। तो सबसे पहले तो अपने नज़दीकी हॉस्पिटल पहुंचना है, जो स्ट्रोक रेडी हॉस्पिटल हो, जहां स्कैन की तुरंत सुविधा हो। और स्कैन एक बार हो जाए और पता चल जाए कि इसमें ब्लीडिंग है अथवा नाड़ी चोक है, तो आगे की ट्रीटमेंट शुरू हो सकती है।
ओके सर, एक रूमर्स भी है कि एक बार ब्रेन स्ट्रोक आ गया बंदे को, एक मरीज को एक बार पैरालाइज होगा, then he will Not come back, यानी फिर से वो पहले जैसा नहीं हो सकता है, ऐसा कुछ uh, सब लोग बातचीत कर सकते हैं, पहले जैसा हो सकता है एक्सरसाइज के साथ साथ?
स्ट्रोक की तीव्रता कितनी है या उसका मैग्नीट्यूड कितना है उस पर डिपेंड करेगा। स्ट्रोक भी माइल्ड, मॉडरेट, सीवियर इस क्लासिफिकेशन में डिवाइड होता है। एन I H S एक स्कोरिंग है जिसके अंतर्गत हम देखते हैं कि कितना माइल्ड है, कितना मीडियम है, कितना सीवियर स्ट्रोक है। माइल्ड स्ट्रोक में रिकवरी ऑलमोस्ट नॉर्मल और पेशेंट अपने नॉर्मल लाइफ में, जो भी वो ऑफिस लाइफ हो, बिजनेस लाइफ हो, उसमें वो तुरंत पहुंच जाता है। हाँ, सीवियर स्ट्रोक होने पर सीवियर स्ट्रोक होने पर पेशेंट हॉस्पिटल में रहता है, बहुत बार उसे आई सी यू की ज़रूरत होती है और बहुत बार पेशेंट अनकॉन्शियस होकर वेंटिलेटर पर भी सपोर्ट के लिए रखा जाता है। तो स्ट्रोक की तीव्रता के ऊपर ये निर्भर करेगा कि उसका आगे क्लिनिकल कंडीशन क्या है और इसी के ऊपर उसके डिपेंड करेगा कि रिकवरी के स्टेज में उसमें कितना लकवा रेसिडुअल रह जाएगा या कितनी रिकवरी होगी।
सर, मरीज को फिजियोथेरापी की नेसेसरी कितनी है? वो बहुत ही बिग फैक्टर बोल सकते हैं कि बहुत ही इंपॉर्टेंट फैक्टर है आफ्टर स्ट्रोक। क्या कहना चाहोगे फिजियोथेरापी के रिगार्डिंग?
फिजियोथेरेपी का भी बहुत रोल है, लेकिन ये तब शुरू होता है जब पेशेंट सर्वाइवल वाले फेज़ में आ जाए, जब बहुत ही सीवियर स्ट्रोक होगा या मॉडरेट टू सीवियर स्ट्रोक होगा, पेशेंट आई सी यू में रखा होता है। तो आई सी यू में जब रिकवरी हो रही होती है, यूजुअली रिकवरी के साथ साथ उसकी लिम्ब फिजियोथेरेपी, चेस्ट फिजियोथेरेपी ये सब कराई जाती है। तो डेफिनेटली फिजियोथेरेपी का भी बहुत रोल है, पर जो अकस्मात हो जाने पे जो अर्जेंट रोल है, क्योंकि स्ट्रोक में एक गोल्डन आवर या विंडो पीरियड का एक बहुत महत्व है। पेशेंट उस टाइम में हॉस्पिटल पहुंच जाए तो पहले उसको जो ज़रूरी सारवार है वो मिलनी चाहिए, ताकि उससे स्ट्रोक आप उसको बचा सकते हैं, उसका न्यूरो डेफिसिट जो उसका लकवा का मैग्नीट्यूड है वो रोक सकते हैं, उससे रिकवरी में बहुत फ़ायदा होगा। तो कई जगह पे ऐसी ट्रीटमेंट होती है कि स्ट्रोक हो गया वो सिर्फ फिजियोथेरेपी ही कराते रहते हैं, बजाय इसके अब पैराडिम शिफ्ट हो गया है। जो पहले स्ट्रोक को इस तरह देखा जाता है कि स्ट्रोक हो गया मतलब अब कुछ कर नहीं सकते, अब सिर्फ हमें हमें सेवा करनी है, कसरत करानी है। अब वो चेंज होके इस अवस्था में आ गया कि आप स्ट्रोक होते ही चार घंटे के अंदर हॉस्पिटल पहुंचते हैं तो स्ट्रोक जो नाड़ी में है, अगर वो क्लॉट हो गया है, वहाँ नाड़ी चोक है, उसे इंजेक्शन दे के गला के वो नाड़ी का प्रवाह, वो ब्लड सप्लाई शुरू की जा सकती है, तो हंड्रेड परसेंट रिकवरी आ जाएगी। और अगर छः साढ़े साढ़े छः घंटे के अंदर वो इस पोजीशन में है कि किसी शल्य क्रिया चिकित्सा से, मतलब कोई इंट्रावैस्कुलर प्रोसीजर से वो नाड़ी ओपन की जा सके, तो भी उससे बहुत अच्छी रिकवरी आती है। तो जो पहले का एक एटीट्यूड था कि स्ट्रोक हो गया मतलब अब कुछ हो नहीं सकता, अब वो नहीं है। अब स्ट्रोक को बहुत ही एक्टिव और प्रोएक्टिव वे में हैंडल किया जाता है ताकि जल्दी अच्छे रिजल्ट मिले और रिकवरी आवे।
Okay, thank you so much sir, thank you thank you. આવતીકાલે ઓગણત્રીસમી તારીખ જી
હવે જે આપણે સ્ટ્રોકના ટ્રીટમેન્ટની ચર્ચા કરીએ, હું ખાલી બે મિનિટ માટે એડ કરીશ કે સ્ટ્રોકના જે આપણે બી ફાસ્ટની વાત કરી એમાં ટી ઇમ્પોર્ટન્ટ છે, ટાઈમ. ટાઈમ એટલે તમને હું એક્ઝામ્પલ આપું કે આપણે આંગળી છે અને અહીંયા આંગળીના બેઝ પર ટાઈટ પટ્ટી કે રબડ બાંધી દઈએ તો આગળ લોહી નહીં પહોંચે. હવે આ પટ્ટીને જો આપણે દસ મિનિટ પંદર મિનિટની અંદર ખોલી દેશું તો લોહી પહોંચી જશે અને આંગળી બચી જશે. એ જ ને જો આપણે અડધી કલાક પછી ખોલશું તો આંગળી કાળી પડી જશે, નસ ખોલવાનો કંઈ મિનિંગ નથી. સેમ પ્રિન્સિપલ સ્ટ્રોકના ટ્રીટમેન્ટમાં લાગુ પડી જશે. એકવાર નસ બ્લોક થઈ ગઈ એટલે આપણે એને જેટલી ઝડપથી નસ ખોલી શકીએ એટલું ઝડપથી પેશન્ટની રિકવરી થવાના ચાન્સ વધી જાય છે. અને એ નસ ખોલવાનું આપણે એવું છે કે ભાઈ, જો પેશન્ટ સાડા ચારથી છ કલાકની અંદર હોસ્પિટલમાં પહોંચે તો જ એ નસ ખોલવાનો ફાયદો છે. અને એના માટે એવું જરૂરી છે કે પેશન્ટ સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં જાય, કે જ્યાં બધા ડૉક્ટર અવેલેબલ હોય, જ્યાં પર સ્કેન પણ એ જ હોસ્પિટલમાં હોય અને જ્યાં આપણે બધું જ આ સ્ટ્રોકની જે આપણે સારવાર, નસ ખોલવાની સારવાર બધી એક જ જગ્યાએ કરી શકીએ. જો પેશન્ટ ધારો કે કોઈ બીજી નાની હોસ્પિટલમાં પહેલાં જાય, ત્યાંથી એને સ્કેન માટે બહાર મોકલશે, બહાર મોકલીને એક કલાક પછી સ્કેન કરીને આવશે, એમાં સાડા ચાર કલાક તો આપણે આમે નીકળી જશે.
બગડી જાય. Yes,
એટલે બહુ અગત્યનું છે કે ભાઈ, જ્યારે પણ સ્ટ્રોકનું થાય તો તમે સ્ટ્રોક રેડી કે જ્યાં એક જ જગ્યાએ બધી સુવિધા ઉપલબ્ધ હોય ત્યાં જાય અને જેટલું ઝડપથી પેશન્ટ સ્ટ્રોકમાં પહોંચે એટલી ઝડપથી આપણે નસ ખોલી શકીએ અને એટલી ઝડપથી પેશન્ટને આપણે રિકવરી આવી શકીએ. જેમ હાર્ટ આજકાલ કાર્ડિયાક હાર્ટ એટેક આવે એટલે તરત જ આપણે સ્ટેન્ટ કેમ મૂકતા હોઈએ, એવી રીતે બ્રેનમાં પણ નસ ખોલી અને એને આપણે બ્લડ સપ્લાય પાછી ચાલુ કરી શકીએ અને સ્ટ્રોકમાં રિકવરી આવે. તો સ્ટ્રોકના જે ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ, આપણે રિકગ્નાઇઝ કરીએ કે ભાઈ, આને સ્ટ્રોક આવ્યો છે અને તરત જેટલું ઝડપથી સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં જઈએ એટલું ઝડપથી આપણે પેશન્ટને નોર્મલ લાઈફ જીવવાના ચાન્સ આપી શકીએ.
okay, thank you so much sir, thank you. World Stroke Day, brain stroke આવે, બે મુખ્ય કારણ બીપી એટલે કે બ્લડ પ્રેશર અને સેકન્ડ થિંગ ડાયાબિટીસ. દર બે ત્રણ મહિને બીપી ચેક કરાવતું રહેવું જોઈએ, દર છ આઠ મહિને તમારું સુગર ચેક કરાવતું રહેવું જોઈએ. હાલ અત્યારે સેડેન્ટરી લાઇફસ્ટાઇલ લોકો જીવતા હોય અને તે અંતર્ગત યુઝ ટુ થઈ ગયા હોય ત્યારે બીપીના અને સુગરના કિસ્સાઓ વધી રહ્યા છે, તેવા દર્દીઓ વધી રહ્યા છે. પરંતુ વિથિન ફોર ટુ સિક્સ અવરની અંદર જો બ્રેન સ્ટ્રોક આવ્યો છે અને તમે હોસ્પિટલ, ઇમરજન્સી હોસ્પિટલમાં પહોંચી જાઓ છો, ઇમરજન્સી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય છે, તો વ્યક્તિ પાછો જેવો હતો તેવો, એટલે કે રૂટીન લાઈફમાં જે ક્રિયા કરતો હોય તેવો થઈ શકે છે. ફિઝિયોથેરાપીનું પણ ખૂબ મોટું ફેક્ટર છે, તેની પણ એક બહુ એમ રોલ કહેવાય કે થોડાક જ સમયના અંતરની સાથે ત્યારે જ્યારે એ સ્ટ્રોક એટલે કે કોઈ જગ્યા પર એ એ વેન ક્રેક થઈ છે અને ત્યાં ક્લોટ થઈ ગયો છે, એ ક્લોટને છૂટા કર્યાની સાથે જ ફિઝિયોથેરાપી પણ કરાવવું જોઈએ. વર્લ્ડ સ્ટ્રોક ડે અંતર્ગત આ ચર્ચાઓ કરવામાં આવી. બીપી મહત્વનું ફેક્ટર છે કે બ્લડ પ્રેશર તમારું કંટ્રોલ હોવું જોઈએ, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ.
તેલ તળેલું અને મીઠું, આ બધી બાબતે કંટ્રોલ રહેવું જોઈએ. સેડેન્ટરી લાઇફસ્ટાઇલ જો જીવતા હોય તો તે પણ આપણે ક્યાંક કરવી જોઈએ અને આપણે એક્સરસાઇઝ પણ કરતા રહેવું જોઈએ, કારણ કે આવા કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. યુવા અવસ્થાને પણ બ્રેઇન સ્ટ્રોક આવતા હોય અને તે અંતર્ગત તેઓ પણ પેરાલાઇઝ થતા હોય ત્યારે આ એક મહત્વનો ભાગ છે કે આજનો યુવા યંગ જનરેશન આ બધી બાબતે અવેર થાય. ઓગણત્રીસમી તારીખ આવતીકાલે વર્લ્ડ સ્ટ્રોક ડે, તે અંતર્ગત ચર્ચા કરવામાં આવી. અનેક મહાનુભાવો સાથેની ચર્ચા આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.